દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ કથિત લિકર પોલિસી કેસમાં ફરી એકવાર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના સમન્સની અવગણના કરી શકે છે. ઈડીના ચોથા સમન્સને અવગણીને આમ આદમી પાર્ટીના કન્વીનરે ગોવા જવાની યોજના બનાવી છે. મળતી માહિતી અનુસાર અરવિંદ કેજરીવાલ 18, 19 અને 20 જાન્યુઆરી એટલે કે 3 દિવસ ગોવામાં રોકાશે. ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકરોને મળશે. આ સાથે જ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર તેઓ કોઈ જાહેર રેલીને પણ સંબોધિત કરી શકે છે. આ અગાઉ ઈડીએ કેજરીવાલને 3 જાન્યુઆરીએ હાજર થવા માટે ત્રીજું સમન્સ મોકલ્યું હતું, પરંતુ તેમણે ઈડીના સમન્સને ગેરકાયદેસર ગણાવીને હાજર થયા ન હતા અને કેજરીવાલે ઈડીને એક પત્ર પણ મોકલ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.